મળી ગયો કે ચલો હવે ચા પીને જાય. વિશાલ, ચા પી હતી આપણે?
ચા પીએ છે.
ચા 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 પીયા. જાણે આ એરિયામાં આવે ને આપણે એવું લાગે કે આપણે ફોરેન કન્ટ્રીમાં ક્યાં ફરી છીએ. ગાઈસ, તમે વિચાર કરો, આ આંટી છે ને, આંટી અંકલ એમ કે છે રહ્યા કે સૌથી વધારે આવી હાલતમાં એમને કોઈ સહાય કરી હોય ને તો આંટીએ. જાડીઓ અમારો શેઠનો છોકરો આવ્યો જો, આ પ્રિન્સ છે, પ્રિન્સ.
यही एक मेरा सहारा है दुनिया में, बाकी कोई नहीं।
કીધું ભાઈબંધને મળી લઉં અને બ્લોગ બનાવો અને ભાઈબંધને બ્લોગમાં લઉં એટલે મારા વિડીયો જોઈએ. આમ તો મારા વિડીયો જોતા નથી.
બીજા જોઈએ વાયરલ.
આ યુપી નો ખતરનાક ડોન ભૈયા.
ભૈયા.
All right Gujarati, all right everyone, so કેમ છો? સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ચલો શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. સવાર સવાર આવી ગયો છે મારા ગોડાઉને. આવીને જોવું ને તો જો આ મારા સાવડી, આ સાવું કામ કરે છે. આજે કામ ઘણું છે, મતલબ અહીંયા ગોડાઉને કામ ઘણું છે અને આ લોકો બધા ફૂલ કામ કરી રહ્યા છે, બરાબર. અમારે જો શુભમે કામ કરી રહ્યો છે, બરાબર. આવી કીટ બનાવે છે, મતલબ ટોટલિંગ જે બર્થડેની ટોટલિંગ આઈટમ છે ને એ અમે ટોટલિંગ આઈટમ રાખીએ. અને મારે આજે જવાનું છે બારે, કારણ કે મારે આજે ઓફિસમાં રહેવાનું નથી. મારે જવાનું છે આજે એરિયો કરવા, થાણા એરિયામાં જઈશ અને ઓર્ડર લઈશ અને પેમેન્ટ લઈશ અને બીજું શું કરીશ, કાંઈ નહીં, ફરીશ અને બીજું કાંઈ નહીં. તો ચલો હું નીકળી જાઉં એરિયામાં અને આ લોકો ભલે કરે કામ. તો મળીએ આપણે થાણા એરિયામાં. તો ગાઈસ, તમે જો વિચારતા હોય ને કે મુંબઈમાં ખેતર ના હોય તો એ ખોટી વાત છે. મુંબઈમાં પણ ખેતર હોય છે. આમ જો આ દેખાય છે, આ આખું ખેતર જ છે, આ ખેતર જ છે. પણ આમાં શું છે કે જે ભેંસું ને ગાયું ખાય ને એનો ખાલી એ લોકો મતલબ ચારો આમાં ઉગાડે છે, બીજું કાંઈ નથી. આમ જો આ સાઈડ પણ જો આખું આખું ખેતર જ છે એમ. એટલે આપણે એમ કહેતા હોય ને કે મુંબઈમાં ખેતર નથી તો ખોટી વાત છે. મુંબઈમાં પણ ખેતર છે, મુંબઈમાં પણ તબેલાઓ છે અને બધું છે ભાઈ મુંબઈમાં પણ, બરાબર. આમ અમુક કહેતા હોય ને કે મુંબઈ ખાલી સિટી છે, ત્યાં ખેતર બેતર નથી હોતા, એ એકદમ હા ખોટી વાત છે. ત્યાં બધું છે, સિટી છે, ખેતર છે, તબેલા છે, બધું જ. તો દોસ્તો હોય છે ને, હું આગળ જતો હતો કામ, પણ મારા દોસ્તા જે સ્ટાફને છે ને મળી ગયા. મને કે કામ કર, ચલો હવે ચા ચા પીને જાય, ચા પીને પછી આગળ નીકળી. મેં ઠીક છે ચલો એવું હોય તો ચા પી નીકળી. તો દોસ્ત જો આ અમારો વિશાલ છે, આ અમારો ભાઈબંધ છે, આ મને મળી ગયો કે ચલો હવે ચા પીને જાય. વિશાલ, ચા પી હતી આપણે?
ચા પીએ છે.
ચા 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 પીયા છે, બરાબર, ચા પીએ છે. તો અમે ચા પીતી ને ચા પીતી પછી જઈએ આપણે આગળ. ચલો ચા પી લઈએ. હું અને વિશાલ ચા નહીં પણ આજે લેમન ટી પી છીએ રહ્યા, લેમન ચા કહેવાય, લેમન ચા પી છીએ રહ્યા.
છે.
તો પેન હવે ચલો જઈએ આગળ ને પછી આગળ કરી તમારી જોડે વાત. ચલો વિશાલ, મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ, ઠીક છે?
ચલો ભાઈ, ઓકે.
તો વિશાલ આપણે હવે જાય છે, વિશાલ જાય છે ને હવે આપણે પણ નીકળી જઈએ. ચલો તો હું છે ને વિશાલને મળીને હવે પછી ને આગળ નીકળ્યો ને તો એક તમને એક મસ્ત તળાવ છે, બહુ જોરદાર ચીજ છે અને બહુ ફેમસ પણ છે. તો મેં ચલો તમને બતાવી દઉં, તમારે ક્યારેક મુંબઈ આવ્યા હોય તો અહીંયા આવવું હોય તો તમારે કામ લાગે, બરાબર. તો ગાઈસ તમે જોઈ શકો છો, જો આ છે ને IT તળાવ, મતલબ IT lake કહેવાય.
સમજ્યા? આ IT તળાવ છે, જો પવઈ IT તળાવ છે આ. ને આ કબૂતર છે અહીંયા કને, આ દેખાય છે. મતલબ અહીંયા જે છે ને, મતલબ સાંજના ટાઈમે જે તમારે બેસવું હોય ને આગળ આગળ તમે આગળ બેસી શકો. તમે આગળ તમારે બેસવું હોય કે તમારે ફરવું હોય તો ફરી શકો. અને અહીંયા કેટલા આવે છે સાંજના ટાઈમે, ફોટોશૂટ કરે છે, આ કબૂતરનો દાણા નાખે છે, એ બધું કરે છે. જઈએ ને તો વ્યૂ બહુ મસ્ત છે. જે ચારેકોર બિલ્ડિંગો છે ત્યાંથી, મતલબ આ એરિયો પોર્સ એરિયો છે, પવઈ IT, મતલબ આ એરિયો આખો પોર્સ છે, પોર્સ એરિયો છે. તો જો ત્યાં આખા ત્યાંથી બિલ્ડિંગ છે અને વચ્ચે તળાવ છે. તમારે કોઈને આવવું હોય ને સાંજના તો આવી શકો છો. છે જઈએ આપણે આગળ ને મળીએ આગળ. છે ગાઈસ, છે ને મુંબઈમાં ખબર નહીં કેવું વાતાવરણ થઈ ગયું છે. ઘડીક વરસાદ આવે છે, ઘડીક તડકો થાય છે અને ઘડીક આમ જો આ કંઈ સાવ સાયા જેવું થઈ ગયું, એ વળી પાછો આગળ તડકો નીકળશે. એટલે એટલો થોડોક કંટાળો પણ આવે છે અને હાલે છે. પણ એટલે મેં કીધું ચલો થોડુંક પાણી પી લઉં, થોડુંક મોં વોશ કરી લઉં, મોં ધોઈ લઉં અને વળી પાછા જઈએ આપણે આગળ. અત્યારે હું મેઇન હાઈવે પર છું. આ જે છે ને આપણે થાણાનો મેઇન હાઈવે પટરી છે, દેખાય છે, આ સિંગલ પટરી છે. એટલે મેં તમને કીધું કે ચલો કીધું થોડો કીધું ફ્રેશ થઈ જાઉં, કારણ કે ધૂળ એટલી ઉડે છે, પ્લસ તડકો પણ છે અને ગરમ હવા આવે છે. એટલે કે થોડો કીધું મોં બહુ છાંટું મોઢામાં અને પછી જઈએ આપણે આગળ. ઠીક છે ગાઈસ, આવી ગયો છું થાણા અને સિગ્નલ લાગ્યું છે. પણ ગાઈસ તમને એક વાત કહું, આમ જો કોઈ પોલીસ વાળો દેખાય છે? નથી દેખાતો ને? તો આમ જો બધા બિંદાસ ઊભા છે, ઊભા છે ને, વગર પોલીસ વાળે કોઈના બીકથી નહીં. આમ જો કોઈ પોલીસો નથી તોય પણ મતલબ બધા મસ્ત ઊભા છે એમ, કારણ કે સિગ્નલનો ડર છે એમ કે ડાયરેક્ટ સિગ્નલ ખુલશે તો સીધું ફાઇન આવી જશે, એટલે એ ફાઇનથી કારણે કોઈ સિગ્નલ ક્રોસ કરતું નથી. આમ જો કોઈ તમને દેખાય છે કોઈ પોલીસવાળો છે? કોઈ નથી. એટલે ઓલું સિગ્નલ ખુલશે, પછી સામેનું સિગ્નલ ખુલશે, પછી ઓલું સામેનું ખુલશે, પછી આ સિગ્નલ ખુલશે. ગાઈસ હું દુકાને આવી ગયો છું ફાઇનલી. જો આપણે આ દુકાને આવ્યા છીએ ઓર્ડર લેવા માટે. આ દેખાય છે દુકાન ઉપર મયુરી, આ દુકાને આવ્યા છે, પણ ફૂલ ગરદી છે. થોડી ગરદી ખતમ થાય ને તો પછી આપણે જઈશ અંદર ઓર્ડર લેવા જઈશ ને લઈ લઈશ પેમેન્ટ, જે બાકી છે આપણે લેવાનું પેમેન્ટ, એ ઓર્ડર પેમેન્ટ લઈ લઈશ. ઠીક છે? તો તમારે એક વસ્તુ બતાવું, આ જો આને કહેવાય મકાઈના ડોડા. શું કહેવાય? મકાઈના ડોડા. મુંબઈમાં મકાઈ માણસો વધારે ખાય, મકાઈના ડોડા માણસો વધારે ખાય. અને આમ જો તો દેખાય છે મારવાડી અંદર મારી વાટ જોઈને બેઠો છે કે ક્યારે હું અંદર જાઉં, અને હું જઈશ એટલે ડાયરેક્ટ મને કહેશે કે ચા પીવી છે કે પાણી? આમ આયો હે ને, આ અમારે મારવાડી શેઠ છે. હું જ્યારે આવું ને તો પહેલા મને એક જ પ્રશ્ન પૂછે, ચા પીવી છે કે પાણી? આજે હજી આગળ જઈશ અને આગળ જોઈશ આગળ શું હાલ ચાલશે દુકાનવાળાના. ઠીક છે, તો મળીએ. મસ્ત છે બ્રેસલેટ, એક નંબર છે ને. જો આવો બ્રેસલેટ પહેર્યા હોય ને, કોઈ છોકરીઓને કંઈ ખપતા હોય ને બ્રેસલેટ, તો આ દુકાનનું નામ લિંકમાં નાખી દઈશ.
તમે ખાલી કહો બે ત્રણ પીસ દેખાડી દે, બસ થઈ જાય.
એકથી એક સારા સારા મતલબ બ્રેસલેટ મળે છે. આમ જો કોઈને આવો બ્રેસલેટ લેવા હોય ને તો આ આપણી દુકાન છે, આપણા ગોપાલભાઈ કને આવજો.
मैडम है बोलता है ऑफिस में, वो उसके गोडाउन पे जाएंगे तो दिखा देंगे।
અને આ દુકાનમાં હું આ દુકાનનું લિંક નીચે નાખી દઈશ, તો આ દુકાનમાં આવજો અને લઈ જજો.
क्योंकि टिफिन लेने के लिए गए वो, अभी थोड़ा टाइम में आ जाएगा।
બહુ મસ્ત મસ્ત બ્રેસલેટ મળે છે, છોકરી માટે અને છોકરા બંને પહેરી શકે.
क्या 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 है फिर अपने को एक बार भले वो कितना भी बड़ा होलसेलर, मगर अपने को पसंद आना चाहिए ना।
ઠીક છે, જોરદાર છે. હું તો આ પહેરતો નથી, પણ તમે પહેરવા હોય ને તો લઈ જજો, બહુ મસ્ત છે.
कल वापस अपन गए और पसंद नहीं आया तो फिर अपन टाइम कम रहेगा अपने पास।
તો અહીંયા એક છે ને એક મોટા ઉંમરના એક આંટી અને એક અંકલ છે, જે મતલબ ચાલી શકતા નથી મારા ખ્યાલથી. હું જ્યારે જાઉં ને એમને નાસ્તો આપતો જ આવું છું. ઠીક છે, ઠીક છે. તો આજે મને થયું કે ચલો એમને કંઈ ખાધું હશે નહીં ખાધું ખબર નહીં, તો મેં એમના માટે મસ્ત વડાપાઉં, ગરમા ગરમ વડાપાઉં અને મસ્ત ચા લીધી છે. મેં ચલો આજે અંકલને ચા અને વડાપાઉં વડાપાઉં ખવડાવું. ઠીક છે, તો હવે હું જઈશ અને એમને ચા નાસ્તો કરાવીશ. તો જાઉં છું રહ્યો, ગાડી ચલાવું છું અને વિડીયો બનાવ બનાવું છું અને તમને બતાવીશ કે ક્યાં છે એ. ઠીક છે, જો મેં આગળ જશે ને તો તમને એમને જોવા મળશે. એ આપણે જશે ને એટલે આપણને બોલાવશે કે અહીંયા આવો એમ. આપણે જશે ને ત્યારે આપણે બોલાવશે કે અહીંયા આવો અને મારી હેલ્પ કરો, પણ કોઈ ઊભું રહેતું નથી. ત્યાં અહીંયાથી કેટલા માણસો નીકળે પણ હજી સુધી કોઈ ઊભું રહેતું નથી. ક્યારેક કોઈ ઊભું રહે, ક્યારેક કોઈ ના રહે, પણ આજે આપણે ઊભા રહેશે. આમ જો આ દેખાય છે, આ અંકલ છે, જો કોઈ ઊભું રહેતું નથી. તો આજે આપણે અંકલ આંટી નથી મારા ખ્યાલથી, પણ આપણે ઊભા રહીને આપણે એમને ખવડાવીએ. ઠીક છે, ચા નાસ્તો ખવડાવીએ. બીજું શું, આંટી દેખાતા નથી પણ આ અંકલ છે, તો અંકલને આપણે ચા નાસ્તો કરાવશી અને આગળ ને પછી આપણે જશું આગળ. અંકલ આપકે લીએ મેં ચા નાસ્તા લેકે આયા. તો ગાઈસ આ અંકલ છે ને, અંકલ હોય છે આંટી હોય છે, બે જણા હોય છે, પણ આજે આંટી નથી દેખાતા, ખાલી અંકલ એકલા જ છે. તો આજે અંકલ સાથે ચા નાસ્તો કરશે. હું ચા પીતો નથી, પણ આજે એમની સાથે હું ચા પીશ, કસમથી કહું છું, નકર હું ચા પીતો નથી. ઠીક છે, તો આંટી કિધર ગઈ?
अब आएगी, बाहर गई, आएगी काफी।
મતલબ આંટી બીજે ક્યાં ગયા લાગે છે, તો આંટી આવશે ને તો આંટી પણ ખાશે, ત્યાં લગી અંકલને આપણે ચા પીવડાવીને આપણે કરી એમની સાથે નાસ્તો. ઠીક છે, તમે જો ગાઈસ એમના પેર જો, અંકલની હાલત જો, અહીંયા ને રહે છે, મતલબ બીજે ક્યાંય જતા જ નથી, અહીંયા ને રહે છે અને તમે જોઈ શકો હાલતમાં છે.
बारिश में पैर चलना भी नहीं। ऑपरेशन किया था दो महीने पहले।
તો હું તમને બધાને કહીશ કે કોઈ અહીંયાથી નીકળતું હોય ને તો પ્લીઝ તમારે થોડી ઘણી જે બી હેલ્પ થાય ને એ હેલ્પ કરજો. મેં ને અંકલે ચા પીએ છે અને અંકલ સમોસા ખાયા. અંકલ કેસા લગા? અચ્છા લગા? મેં આયા તો તો હું આમને એમ આવતો હું જ્યારે મતલબ અહીંયા એરિયામાં આવું ને ત્યારે અંકલની મુલાકાત લઉં છું અને આંટીની મુલાકાત લઉં છું. આંટી દેખાતા નથી પણ હું મુલાકાત લેતો હોઉં છું. હું ચા પીતો નથી પણ આજે મેં ચાલ થોડીક ચા પી લઉં અંકલ સાથે અને અંકલ પછી ચા પી લે. તો જેટલી બી થાય ને આવા લોકોની હેલ્પ કરતા રહેજો ગાઈસ. ગાઈસ તમે વિચાર કરો, આ આંટી છે ને આંટી, અંકલ એમ કહે છે રહ્યા કે સૌથી વધારે આવી હાલતમાં એમને કોઈ સહાય કરી હોય ને તો આ આંટીએ.
અંકલ, આપકા સહાય સબસે જ્યાદા કિસને કિયા?
यही एक मेरा सहारा है दुनिया में, बाकी कोई नहीं है।
વિચાર કરો ગાઈસ, એટલે જેટલી બી થાય ને આવા લોકોની મદદ કરો, કેમ કે આવા લોકોનું કોઈ હોતું નથી ગાઈસ, સમજ્યા? એક જ સહારો હોય છે, બીજું કોઈ હોતું નથી. એટલે જેટલી બી થાય એટલી આવા લોકોની સહાય કરો. તમે જોયું દોસ્તો, કેટલી ખરાબ પરિસ્થિતિમાં છે આ લોકો. આવા લોકોને કોઈ અહીંયા કોઈ મદદ કરતા નથી, બરાબર? તો તમારે જેટલી બી થાય ને, જેટલી બી કોશિશ થાય, આપણને આવા જેવા જેટલા બી લોકો જોવા મળે ને, બધા લોકોની આપણે મદદ કરવાની જેટલી થાય એટલી. એવું નહીં કે આપણે એના પર મતલબ તમે લાખો હજારો કે કરોડો ખર્ચો, એવું નહીં. તમારી અગર દસ રૂપિયાની પણ મદદ થાય ને, દસ રૂપિયાની પણ મદદ થાય ને, તો તમારે દસ રૂપિયાની પણ મદદ કરવાની, કેમ કે આ લોકોનું કોઈ હોતું નથી. અને આ લોકો, આ જે કાકા હતા, જે આંટી હતા, એ લોકોની હાલત તો એટલી ખરાબ છે ને કે મતલબ તે ઊભા થઈ શકતા પણ નથી. મને કે તમે નેક્સ્ટ ટાઈમ આવો તો મારા માટે કપડાં લઈ આવજો. મેં તો ઠીક છે, હું જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ આવીશ ને તો એમના માટે, અંકલ માટે ને આંટી માટે પાક્કું સારામાં સારા જે કપડાં હશે ને એમના માટે હું લઈ આવીશ અને એમને આપીશ. મને ખુશી મળશે એમ અંદરથી કે ચલ મેં આમને કંઈક હેલ્પ કરી એમ. તો ચલો ગાઈસ, હવે હું જાઉં આગળ. આગળ મારા બે લંગોટિયા દોસ્ત છે, શંભુ અને બે ત્રણ બીજા છે, પ્રિન્સ ને છે, એક યુપીનો ભાઈઓ છે શંભુને, એ લોકોને મળીએ. તો જઈએ આપણે હવે આગળ. ચલો જઈએ આગળ. તો આ મારો લંગોટિયો રામલો, આપણો ભાઈબંધ કિશન, અને આ આપણો બહાદુર ગઢવાળો, શું નામ આપણું?
આપણું નામ શંભુ.
શંભુ. મને ખબર છે પણ તને ખાલી ખાલી કહું છું. આપણા ખાસ ભાઈબંધ છે અને એમને મળવા આવ્યો છું. અને આ આપણો જો આ યુપી નો ખતરનાક ડોન ભાઈ, આ ભાઈઓ છે.
ભૈયા. યુપી નો ભૈયો, યુપી નો ભૈયો.
અને આ શંભુ તમે ઓળખતા હો કદાચ, આપણે ભરવાડ છે, શંભુ ભરવાડ.
ભરવાડ.
અને આપણે કયા ગામના ખબર છે તમને? બહાદુરગઢના છે. જો મારા કોઈ બહાદુરગઢના કોઈ ફ્રેન્ડ હોય ને, બ્લોગર સબસ્ક્રાઈબર હોય ને, તો આમાં કમેન્ટ કરજો અને કહેજો કે આ આને તમે ક્યાં જોયા છે.
લાઈક કરો, શેર કરો.
ઠીક છે, આ મારા ખાસ ભાઈબંધ છે ભાઈ, મને ખૂબ મને બહુ સપોર્ટ કરે છે આ બધા. ઠીક છે. અને અમારા દિનેશભાઈની દુકાન છે, એ એમાં સેટ તો છે નહીં, પણ ખાલી આ સ્ટાફ લોક છે. તો હવે એમને આવ્યો તો અહીંયા, મેં તો ચલો આવ્યો છું તો મળી જાઉં, મળીને પછી આગળ નીકળ. શું કહેવા માંગે કે
શું કહેવા માંગશો તમે આજે વ્લોગની સામે?
હું કહેવા માંગે?
શું મનસો?
બોલ, હું કહેવા માંગે કે તું શું કહેવા માંગે કે?
કાંઈ નહીં, જય સિયારામ.
યુપી ની વસ્તી કદાચ જોઈ તો.
જય શ્રી રામ. શંભુ, તું શું કહેવા માંગે કે?
હું તો કઈ લાઈક શેર કમેન્ટ કરો ને જય ઠાકર.
બીજું બીજું શું કહેવા માંગે?
બસ બીજું શું, મોજ કરો.
જન્માષ્ટમી આવે તો શું કહેવા માંગે?
જન્માષ્ટમી આવે છવ્વીસ તારીખના.
એટલે શું કહેવા માંગે જન્માષ્ટમી વિશે?
જન્માષ્ટમી વિશે કાંઈ નહીં, બસ મટકી અત્યારે નહીં ફોડશું, કેદી વારો આવશે તો.
મટકી બટકી ફોડવાની કે નહીં ફોડવાની? આપણે યાર ભરવાડ ને આહિર ને આપણે મટકી તો પહેલી ફોડીએ
હા, મટકી પેલી આપણે ફોડશું, કેદી વારો આવશે તો.
ભાઈ. આવા ભાઈબંધ ખપે, ભાઈબંધ હોય તો મજા આવે. જો તો ભાઈબંધને મળી લઉં અને બ્લોગ બનાવું અને ભાઈબંધને બ્લોગમાં લઉં, એટલે મારા વિડીયો જોઈએ. આમ તો મારા વિડીયો જોતા નથી, બરાબર?
બીજા જોઈએ વાયરલ થાય.
આમ તો મારા વિડીયો જોતા નથી, પણ આમ વિડીયો જોશે, સમજ્યા? બ્લોગમાં લઈશ ને એટલે વિડીયો જોશે.
હા.
જાડીયો અમારો શેઠનો છોકરો આવ્યો જો, આ પ્રિન્સ છે, પ્રિન્સ. ઠીક છે, તો પહેલા તમને આ એરિયો આખો બતાવી દઉં કે આ એરિયો કેવો છે, પછી આપણે જઈએ ઘર બાજુ. તો તમે ગમે ત્યારે અહીંયા આવો ને તો આ એરિયામાં આવવાનું ભૂલતા નહીં. એકદમ બેસ્ટ એરિયો છે, છે ને ગાઈસ? એકદમ મસ્ત એરિયો છે અને મેં તમને બતાવી દીધો કે આ એરિયો કેવો છે. જો મસ્ત છે ને? મારું કામ જ તમારે બધું સારું બતાવવાનું, પછી સારી જગ્યાએ જવાનું અને તમારે સાથે બધું શેર કરવાનું, એ જ મારું કામ છે. બીજું શું કરવું, એ કામ છે જ નહીં. જાણે આ એરિયામાં આવીને આપણને એવું લાગે કે આપણે ફોરેન કન્ટ્રીમાં ક્યાં ફરીએ છીએ રહ્યા, એવું લાગે આપણને. મતલબ એટલો મસ્ત કોર્સ એરિયો છે આ. તો ગાઈસ, આજનો બ્લોગ હવે હું એન્ડ કરું છું, કારણ કે ઘણું બધું ફરી લીધું છે અને થાકી ગયો છું. તો ગાઈસ ચલો કરું છું વિડીયોને એન્ડ. અગર વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળતા રહેશે આપણે, મળીએ આપણે કાલના ન્યૂ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.